નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પણ મિત્રો, આજે આપણે ધોરણ ચાર વિષય છે ગણિત, તેમાં સ્વઅધ્યયન પોથીનું પ્રકરણ બે, જેનું નામ છે લાંબુ અને ટૂંકું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી અથવા વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. સૌપ્રથમ આવી સ્ક્રીન દેખાશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ચાર પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. સૌપ્રથમ છે પ્રશ્ન એક, નીચેનામાંથી કયા ચિત્રની લંબાઈ સૌથી વધુ છે? તો અહીંયા ચિત્રો જોવાના છે. જે ચિત્રની લંબાઈ સૌથી વધુ હોય તેનો જવાબ અહીંયા લખવાનો છે, ઓપ્શન ડ આપશે. બીજું છે, નીચેના ચિત્રમાં આકાશમાં ઉડતા કેટલાક પક્ષી છે. દરેક પક્ષીને માપપટ્ટી વડે લીટી દોરીને જોડો અને તેનું માપ લખવાનું છે. અહીંયા આપણે એક એક પ્રશ્ન લેતા જઈએ અને જોડતા જઈએ. તમારી પાસે તમારે ફૂટપટ્ટી, પેન્સિલ, રબર આ ત્રણ વસ્તુ તમારે રાખવાનું છે. પહેલું છે પોપટ અને કબૂતર. તો અહીંયા સૌપ્રથમ અહીંયા પોપટ તો આ જગ્યાએ છે. કબૂતર વચ્ચેનું અંતર કેટલા સેમી છે? તો કબૂતર અહીંયા છે. તો આ બે વચ્ચેનું અંતર માપવાનું છે, એટલે કે ફૂટપટ્ટી છે તમારે આ રીતે અહીંયા ફૂટપટ્ટી મૂકવાની છે અને અહીંયાથી માપવાનું છે. અહીંયા જીરો રાખવાના છે અને અહીંયા માપો તો આશરે કેટલું થાય છે? તો આ બે વચ્ચે ચાર સેમી જેટલું માપ આવે છે. તો અહીંયા ચાર સેમી લીટી આ રીતે દોરીને ચાર સેમી લખી દેવાનું છે અને જવાબ અહીંયા ચાર સેમી આ રીતે લખવાનો છે. તે જ રીતે બીજું જોઈએ, ચકલી અને પોપટ વચ્ચેનું અંતર કેટલા સેમી છે? સેમીમાં માગ્યું છે. તો ચકલી પહેલાં ક્યાં છે તમારે શોધવાની છે, જોવાની છે. તો ચકલી આ જગ્યાએ છે, પોપટ છે તે આ જગ્યાએ છે. તો આ બે વચ્ચેનું અંતર અહીંયાથી આમ માપવાનું છે, કેટલું થાય છે? છ પોઈન્ટ પાંચ સેમી. તો અહીંયા આ રીતે લખવાનું છે. કાગડા અને કબૂતર વચ્ચે કેટલું અંતર છે? તો કાગડો અહીંયા તમારે શોધવાનો છે અને કબૂતર અહીંયા છે. આ બે વચ્ચેનું અંતર અહીંયા ફૂટપટ્ટી મૂકીને માપવાનું છે. જેટલું આવે તે અહીંયા લખવાનું અથવા તો અહીંયા ડાયરેક્ટ સાત સેમી એવું પણ લખી શકશો.
મોર અને કબૂતર વચ્ચે કેટલા સેમી અંતર છે? તો અગિયાર સેમી આવે છે. કયા બે પક્ષી વચ્ચેનું અંતર સૌથી ઓછું છે? તો પોપટ અને કબૂતર. કયા બે પક્ષી વચ્ચેનું અંતર સૌથી વધુ છે? તો ચકલી અને મોર, કારણ કે ચકલી છે તે આ જગ્યાએ છે અને મોર છે કે અહીંયા દૂર છે, આટલું બધું અંતર છે, સૌથી વધુ અંતર છે. ઓકે, સૌથી ઓછું અંતર છે એ પોપટ અને કબૂતર વચ્ચેનું છે. આ ચાર સેમીનું અંતર સૌથી ઓછું છે. સાતમું છે, ચકલીને કબૂતર પાસે પહોંચવા કેટલું અંતર કાપવું પડે? માપવાનું છે, પાંચ સેમી આવશે. મોર પાસે પહોંચવા કેટલું અંતર કાપવું પડે? તો ચૌદ સેમી આવશે. ત્રીજું, માપન માટે કયો એકમ યોગ્ય રહેશે? બસની લંબાઈ તો મીટરમાં મપાય, સેમીમાં માપો તો બહુ મોટી થઈ જાય, લાંબા થઈ જઈએ આપણે. ગરોળીની લંબાઈ સેમીમાં, બે ગામ વચ્ચેનું અંતર કિલોમીટરમાં, ઝાડની ઊંચાઈ મીટરમાં, દિવાલની લંબાઈ મીટરમાં, સંચાની લંબાઈ સેમીમાં, પેન્સિલની લંબાઈ સેમીમાં, દરવાજાની લંબાઈ મીટરમાં, ટેબલની લંબાઈ મીટરમાં, બે શહેર વચ્ચેનું અંતર કિલોમીટરમાં. એટલે કે વધારે જે અંતર હોય, સૌથી વધુ અંતર હોય, એટલે કે બે જગ્યા વચ્ચેનું વધુ અંતર થતું હોય તો તે કિલોમીટરમાં મપાય. એના કરતાં થોડુંક ઓછું થતું હોય તો તે મીટરમાં મપાય અને એના કરતાં સાવ ઓછું થતું હોય તો તે સેમીમાં મપાય. ઓકે, એટલે કે આ કિલોમીટર છે સૌથી મોટું, એના કરતાં મીટર નાનું આવે અને સૌથી નાનું સેમી આવે. આટલું યાદ રાખવાનું છે. ચોથું છે, નીચે આપેલા ચિત્રની લંબાઈ માપીને લખો અને તેનાથી નાની લંબાઈનું ચિત્ર દોરી તેની લંબાઈ લખો. અહીંયા ચિત્ર છે, અહીંયાથી ફૂટપટ્ટી અહીંયા સુધી મૂકવાની છે. કેટલું અંતર આવે છે? છ સેમી આવ્યું છે, તો સો છ સેમી મારે લખવાનું છે. લખી દીધું. હવે તેના કરતાં નાની લંબાઈનું ચિત્ર દોરવાનું, એટલે કે આ જે છે એના કરતાં નાનું ચિત્ર અહીંયા દોરી અને પછી અહીંયાથી આટલું માપો તો કેટલું આવે? પાંચ સેમી. નીચે આપેલ ચિત્રની લંબાઈ માપો, લખો, તેનાથી બે સેમી વધારે લંબાઈની દિવાસળી દોરો. તો આ છે તેને અહીંયાથી મેં માપ્યું તો સાડા ચાર સેમી એટલે કે ચાર પોઈન્ટ પાંચ સેમી થયું. આ દિવાસળી મેં દોરી, બે સેમી આના કરતાં મોટી દોરી, એટલે સૌપ્રથમ શું કરવું પડશે? અહીંયા ફૂટપટ્ટી મૂકી એક લીટું દોરવું પડશે અને સાડા છ સેમી અહીંયા એક બીજી લીટી દોરવી પડશે. હવે આટલાની અંદર તમારે દિવાસળી દોરવાની છે, એટલે એનું માપ આના કરતાં બે સેમી વધારે આવે, સાડા છ સેમી થાય. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એક મીટર બરાબર સો સેમી, બીજું બસો સેમી એટલે બે મીટર, હજાર સેમી એ દસ મીટર, પાંચ મીટર એ પાંચસો સેમી, સોળ મીટર એ સોળસો સેમી, એક કિલોમીટરના હજાર મીટર, બે હજાર મીટરના બે કિમી, ત્રણ હજાર મીટર બરાબર ત્રણ કિલોમીટર. આ રીતે તમારે ખાલી જગ્યા છે પૂર્ણ કરવાની છે.
સાતમું છે, નીચેની માપપટ્ટીની લંબાઈ આશરે કેટલી છે? આશરે જોવા જઈએ તો તમને દેખાય એટલી લખવાની છે, પરંતુ અહીંયા હકીકતમાં આપણે માપવા જઈએ તો અહીંયા એકથી શરૂ થાય છે, આગળનો ભાગ તૂટી ગયો છે, અહીંયા સાતે પૂર્ણ થાય છે, એટલે કે સાતમાંથી એક બાદ કરો તો છ સેમી આવે, તો આશરે એની છ સેમી લંબાઈ છે. તો આપણો સાચો જવાબ આવશે. આઠમું છે, એક શાળામાં ચારસો મીટર દોડની સ્પર્ધા યોજવામાં આવી, તેના પાંચ બાળકોએ ભાગ લીધો હતો. થોડા સમય બાદ તેમના સ્થાન આકૃતિમાં એટલે કે દોડવાનું શરૂ કર્યું, પછી તે દરેક બાળકો ક્યાં પહોંચ્યા તે અહીંયા આપેલા છે. આના આધારે પ્રશ્નોના જવાબ આપીએ તો પ્રસ્થાન એટલે કે અહીંયાથી એણે દોડવાનું શરૂ કર્યું હોય, આમ દોડવાનું, ઓકે. હવે અહીંયા જે પહોંચી જાય એ વિજેતા જાહેર થાય. તો સૌથી આગળ જોઈએ તો હુસેન છે, કેટલો આગળ? ત્રણસો પચાસ મીટર. તેના પછી છે ઉષા, કેટલું? બસો પચાસ મીટર છે. ક્રિશ છે બસો મીટર છે. તેના બાદ મીના છે દોઢસો મીટર અને રાકેશ છે સો મીટરે પહોંચ્યો છે. દોડ કેટલા કિલોમીટર કેટલા મીટરની હતી? ચારસો મીટરની. ઓકે, તો સૌથી આગળ કોણ છે? હુસેન. સૌથી પાછળ કોણ છે? રાકેશ. બસ આ આપણે સમજી લીધું. હવે તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. કયું બાળક સ્પર્ધામાં સૌથી આગળ છે? તો હુસેન, અહીંયા લખી દીધું. ઓકે, કયા બાળકે સૌથી ઓછું અંતર કાપ્યું છે? તો જે છેલ્લે હોય એને ઓછું કાપ્યું હોય, કોણે? રાકેશે. તો અહીંયા રાકેશ લખી દેવાનું છે. રાકેશ કરતાં ક્રિશ કેટલા મીટર આગળ છે? તો રાકેશ કરતાં ક્રિશ કેટલા મીટર આગળ છે? બસો મીટર છે. અહીંયા સો મીટર છે. બસોમાંથી સો બાદ કરો તો આપણને સો મીટર મળે, તો સો જવાબ લખવાનો છે. તે જ રીતે બાકીના છે પ્રશ્નો પૂર્ણ કરીએ તો ઉષા કરતાં રાકેશ કેટલા મીટર પાછળ? તો દોઢસો મીટર. કયા બાળકે સ્પર્ધાનું અડધું અંતર કાપ્યું? ક્રિશ, જે વચ્ચેનો બાળક છે ત્રીજા નંબરનો તે. કયો બાળક સૌથી પહેલા સ્પર્ધા પૂર્ણ કરશે? હુસેન, અને થોડુંક જ બાકી છે, થોડુંક દોડશે એટલે વિજેતા. કયા બે બાળકો વચ્ચે બસો મીટર અંતર છે? તો મોના અને હુસેન વચ્ચે. પહેલા અને છેલ્લા બાળક વચ્ચે કેટલું અંતર છે? બસો ને પચાસ મીટરનું. હુસેન જે પહોંચ્યો છે ત્યાંથી છેલ્લા બાળકનું અંતર બાદ કરો રાકેશનું, તો તે અઢીસો મીટર આવશે. કોણ દોઢસો મીટર સુધી પહોંચ્યું? તો મોના. નીચે આપેલી લાકડીની લંબાઈ કરતાં અડધી લાકડીની લંબાઈની લાકડી દોરો. બંને ચિત્રોની લંબાઈ લખો. તો સૌપ્રથમ આ ચિત્રની લંબાઈ માપો, તો કેટલા મળી આપણને? છ સેમી મળી. તેના કરતાં અડધી લંબાઈની લાકડી દોરવાની છે. છમાંથી અડધા કરો એટલે કે છના અડધા ત્રણ થશે. તો તે અહીંયા સૌપ્રથમ ફૂટપટ્ટી મૂકી અહીંયા ત્રણે લીટો કરી દેવાનો છે અને પછી આટલી લાકડી દોરવાની છે આ બેની વચ્ચે, તો આપણને ત્રણ સેમી એટલે કે આના કરતાં અડધી બની જશે. દસમું છે, નીચેના પેનના ચિત્રની લંબાઈ બમણી કરવી હોય તો બાવીસ સેમી માપની પેન દોરશો, એટલે કે અગિયાર સેમી છે તેના કરતાં બમણી કરવાની, એટલે કે આને બે વડે ગુણવાના, એટલે કે અગિયારનો ઘડિયો બે સુધી બોલો, અગિયાર દુને બાવીસ, તો અહીંયા બાવીસ જવાબ આવે.
હવે અગિયારમું છે, ત્રણ મિત્રો દરરોજ બગીચાની ફરતે દોડવા જાય છે. આ બગીચો છે તેની ગોળ ફરતે આ રીતે દોડવાનું, આ રીતે. પ્રકાશ બે કિલોમીટર દોડે, હિતેશ ચાર કિલોમીટર દોડે, સમીર પાંચ કિલોમીટર દોડે છે. તે પરથી પ્રશ્નના જવાબ આપવાના છે. હવે સૌ પ્રથમ અહીંયા ત્રણસો મીટર છે, અહીંયા બસો, અહીંયા ત્રણસો ને બસો. એનો મતલબ કે આખું એને ચક્કર લગાવવું હોય તો ત્રણસો ત્રણસો છસો સાતસો આઠસો નવસો ને હજાર, એટલે કે હજાર મીટર એક રાઉન્ડ પૂરો કરવા હજાર મીટર થાય. કેટલા? હજાર મીટર. પરંતુ હજાર મીટર એ કેટલા કિલોમીટર થશે? હજાર મીટરે એક કિલોમીટર થાય. એટલે કે આ ગોળ ફરતો રાઉન્ડ એક રાઉન્ડ મારું તો મારે એક કિલોમીટર થશે. અહીંયા કેટલું દોડે છે પ્રકાશ? બે કિલોમીટર દોડે છે. એનો મતલબ એણે બે રાઉન્ડ લગાવ્યા હોય. ઓકે, સમજાઈ ગયું? પ્રશ્ન જોઈએ. પ્રકાશ બગીચાના કેટલા ચક્કર પૂર્ણ કરતો હશે? તો પ્રકાશ બે કિલોમીટર દોડે છે, એક રાઉન્ડ એક કિલોમીટરનો છે, બે કિલોમીટર માટે બે રાઉન્ડ દોડવા પડે તો બે ચક્કર દોડે. હિતેશ બગીચાના કેટલા ચક્કર પૂર્ણ કરે? તો હિતેશ ચાર કિલોમીટર દોડે છે, એટલો એનો મતલબ કે અહીંયા એક થાય છે એક ચક્કરના, તો ચાર ચક્કર તેને લગાવવા પડે. સમીર બગીચાના કેટલા ચક્કર પૂર્ણ કરે છે? અહીંયા પાંચ કિલોમીટર દોડે છે, એનો મતલબ પાંચ ચક્કર તે દોડે. સમીર કરતા હિતેશ કેટલા ચક્કર ઓછા દોડે છે? સમીર કરતા હિતેશ પાંચમાંથી ચાર જાય તો એક ચક્કર ઓછું દોડે છે. હિતેશ કયા મિત્ર કરતા બમણું દોડે છે? તો પ્રકાશ, અને છઠ્ઠું છે તેમાં ચાર કિલોમીટર આવશે. બારમું છે, શાળાના દરવાજાથી પ્રિયાનું ઘર ઉત્તર દિશામાં પાંચસો મીટર, એટલે કે શાળાનો આ દરવાજો છે એનાથી પ્રિયાનું ઘર ઉત્તર દિશામાં પાંચસો મીટર, એટલે કે આ પ્રિયાનું ઘર છે, આ બેની વચ્ચે પાંચસો મીટરનું અંતર છે. કેવિનનું ઘર દક્ષિણ દિશામાં, આ ઉત્તર દિશા છે, નીચે દક્ષિણ દિશા આવે, દક્ષિણ દિશામાં અહીંયા છસો મીટર તેનું પાંચસો મીટર અંતરે છે, એટલે કે સોરી કેવિનનું ઘર દક્ષિણ દિશામાં, આ છસો લખીને આવી ગયું, હાલો છસો છે, આ બે વચ્ચેનું અંતર પાંચસો છે અને આ બે વચ્ચેનું અંતર છસો છે. તો પ્રિયા અને કેવિનના ઘર વચ્ચેનું અંતર કેટલું થાય? આ પ્રિયાનું ઘર, આ કેવિનનું ઘર, બ્લુ કલર લઈ લઉં, આ બે વચ્ચે પાંચસો કિલો પાંચસો મીટર છે અને આ બે વચ્ચે છસો છે. એનો મતલબ આ બેનો સરવાળો કરો પાંચસો અને છસોનો, કેટલા આવશે? અગિયારસો. કેટલા આવ્યા? છ ને પાંચ અગિયાર, તો અગિયારસો આવ્યા. હવે આ અગિયારસો આવ્યા, અગિયારસો તો હજાર એ કેટલા થાય? એક કિલોમીટર થાય. તો આમાંથી હજાર એટલે કે આ હજારનો સ્થાન છે તો એક આપણે લઈ લઈએ તો એક કિલોમીટર થઈ ગયું. બાકી કેટલા વધ્યા? સો મીટર, તો અહીંયા સો. આપણો જવાબ એક કિલોમીટર અને સો મીટર આવશે. દસ પોઈન્ટ છ સેમીની લાકડી દોરો. સૌપ્રથમ અહીંયા ફૂટપટ્ટી મૂકવાની, અહીંયાથી દસ પોઈન્ટ છ માપવાનું, આટલે પૂર્ણ થાય તો આ બે વચ્ચેની લાકડી અહીંયા દોરી દેવાની, સરસ મજાની.
ચૌદમું છે, દુકાનદાર પાસે પાંચ મીટર લંબાઈનો કાપડનો ટુકડો છે, તેમાંથી તે કિરણને બે મીટરને પંચોતેર સેમી લાંબો કાપડનો ટુકડો કાપી દે છે. હવે દુકાનદાર પાસે કેટલું બચ્યું? તો પાંચ મીટર એટલે પાંચસો સેમી. બે મીટરને પંચોતેર સેમીમાં સેમીમાં બદલો તો બસો ને પંચોતેર સેમી થાય. હવે કુલ કાપડના ટુકડામાંથી આ જે આપ્યો તે બાદ કરો તો બસો ને પચીસ કાપડ વધે, બસો ને પચીસ મીટર એટલે કે બસો ને પચીસ સેમી આવ્યા, તો બસો પચીસ એટલે કે બે મીટર અને પચીસ સેમી કાપડ બચે. પંદરમું, ધોરણ ચારના વિદ્યાર્થીઓ પચાસ મીટરની દોડ સ્પર્ધામાં ભાગ લે છે. ચિત્ર નીચે પ્રમાણે છે. અહીંયા વિજય રેખા છે, તો એણે દોડવાનું શરૂ અહીંયાથી કર્યું હશે, એટલે કે આ બાજુ દોડતા હશે, આ રીતે દોડવાનું આમ. હવે સૌપ્રથમ આગળ કિશન છે, ત્યારબાદ ધર્મેશ, કૃપાલી અને જયપાલ છે. છેલ્લે જયપાલ છે, સૌથી આગળ કિશન છે. ધર્મેશ અને જયપાલ વચ્ચે કેટલું અંતર છે? તો ધર્મેશ ક્યાં છે? અહીંયા છે. જયપાલ ક્યાં છે? તો અહીંયા છે. આ બે વચ્ચેનું અંતર તો અહીંયા પાંત્રીસ અને વીસમાંથી બાદ કરો તો પંદર મીટર મળે. બીજું છે, વિજય રેખાની સૌથી નજીક કોણ છે અને તે કેટલું નજીક છે? તો વિજય રેખાની સૌથી નજીક કિશન છે, પિસ્તાલીસે પહોંચ્યો છે, પચાસ કરવાના એટલે કે પાંચ મીટર જ બાકી છે. ધર્મેશને કિશન સુધી પહોંચવા કેટલું અંતર કાપવું પડે? તો દસ મીટર કાપવું પડે. કૃપાલી અને ધર્મેશ વચ્ચે કેટલું અંતર છે? તો પાંચ મીટરનું અંતર છે. પાંચમું, જયપાલ અને ધર્મેશ વચ્ચે કેટલું અંતર છે? પંદર મીટરનું અંતર છે. સોળમું, પ્રિયંકાએ એક મીટર પંચોતેર સેમી લાંબો કૂદકો લગાવ્યો. આદિત્યએ બે મીટરને દસ સેમી લાંબો કૂદકો લગાવ્યો. તો આ બે વચ્ચેનો તફાવત કેટલો થયો? તો આ બંનેને આપણે સેમીમાં ફેરવીએ તો આ રીતે લખી શકાય. હવે સૌથી વધુ બસો દસનો જે આદિત્યનો કૂદકો છે તેમાંથી એકસો પંચોતેર સેમીનો પ્રિયંકાનો કૂદકો બાદ કરો તો પંચોતેર લંબાઈનો તફાવત મળે, એટલે કે આદિત્ય છે એ પ્રિયંકા કરતાં પંચોતેર સેમી વધારે કૂદ્યો છે. સત્તરમો દાખલો, યશવી પંચ્યાસી સેમી ઊંચો કૂદકો લગાવે, મીરા એક મીટર ઊંચો કૂદકો લગાવે. યશવી કરતાં મીરા કેટલો કૂદકો વધારે લગાવ્યો છે? અહીંયા મીટર છે, એક મીટર એટલે સો સેમી થાય, તો સોમાંથી પંચ્યાસી બાદ કરો તો પંદર સેમી વધુ ઊંચો કૂદકો માર્યો છે. કોણે? મીરાએ. અઢારમું છે, અહીંયા ચંપાનગર આપેલું છે. ચંપાનગરથી ગુલાબનગર વચ્ચેનું અંતર દસ કિલોમીટર ને સાતસો પચાસ મીટર છે. ગુલાબનગરથી કમળપુર વચ્ચેનું અંતર બાર કિલોમીટર અને બસો ને પચાસ મીટર છે. કિંજલ સૌપ્રથમ બ્લુ કલર લઈ લઉં છું. કિંજલ ચંપાનગરથી બસમાં બેસી કમળપુર પહોંચે છે, એટલે કે અહીંયાથી તેને આટલે સુધીનું અંતર કાપ્યું, બસમાં મુસાફરી કરી છે. તો કુલ કેટલી મુસાફરી કરી? એટલો મતલબ આ બે વચ્ચેનું અંતર છે આ, અને આ બે વચ્ચેનું અંતર છે આટલું. તો આ બંનેનો સરવાળો અહીંયા કરવાનો છે. બંનેનો સરવાળો કરો તો ત્રેવીસ આવે. તો કિંજલે ત્રેવીસ કિલોમીટરની મુસાફરી કરી છે. ઓગણીસમું, એક ખેતર આપેલું છે. આ બાજુનું માપ અગિયાર મીટર સાતસો પચાસ સેમી, અહીંયા પંદર મીટર છે, તેની સામે પણ પંદર મીટર છે. અહીંયા સામ સામેના માપ સરખા છે, એટલે કે ધ્વનિબેન આ બગીચા ફરતે એક આંટો મારે છે તો ત્રેપન મીટર અને પાંચસો સેમી ચાલ્યા. કેવી રીતના ખબર પડી? તો આ જે અગિયાર મીટર ને સાતસો પચાસ, અહીંયા અગિયાર મીટર ને સાતસો પચાસ, આ આ પંદર મીટર અહીંયા અને આ પંદર મીટર અહીંયા, એટલે કે ચારે બાજુનો સરવાળો કરો તો ત્રેપન મીટર અને પાંચસો સેમી. ગોળ ફરતે ચાલવાનું શરૂ કરો તો ત્રેપન મીટર અને પાંચસો સેમી થાય. વીસમું છે, તમારી શાળામાં અભ્યાસ કરતા કોઈ પણ છ વિદ્યાર્થીઓની માહિતી અહીંયા લખવાની છે. તે પરથી તેમની ઊંચાઈનો તફાવત શોધવાનો છે. અહીંયા ઉદાહરણ આપેલું છે. તો દિવ્યા છે, તેની ઊંચાઈ એક મીટર ને પિસ્તાલીસ સેમી, કિયાની એક મીટર ને પંચોતેર સેમી. અહીંયા ઊંચાઈનો તફાવત જોઈએ તો સૌથી વધુ હોય તે ઉપર લખી, સૌથી ઓછું હોય તે બાદ કરો, તો આ બંનેનો તફાવત બનશે ત્રીસ સેમીનો. હવે આપણે ઉદાહરણ તરીકે એક વસ્તુ લઈએ તો માનવ અને ઓમને આપણે બોલાવ્યા. માનવની ઊંચાઈ આપણે માપી તો એક મીટરને ચાલીસ સેમી થઈ. ઓમની ઊંચાઈ આપણે માપી, દિવાલે બનાવેલું જશે, તો એક મીટરને પાસઠ સેમી થઈ. સૌથી વધુ છે તે ઉપર લખી, સૌથી ઓછું છે તે નીચે લખી, તેને બાદબાકી કરતા પચીસ સેમી મળે. એનો મતલબ માનવ અને ઓમ વચ્ચે પચીસ સેમીનો ઊંચાઈમાં તફાવત છે. તે જ રીતે તમારે અહીંયા આ રીતે લખવાનું છે. મેં અહીંયા ઉદાહરણ માટે આપેલું છે. તમારે તમારા જે મિત્રો હોય તેના વડે અથવા તેને બોલાવી દિવાલે તમારા શિક્ષકોએ માપપટ્ટી એટલે કે ઊંચાઈ માપવાનું દોરેલું જ હશે, ત્યાં ફૂટપટ્ટી રાખી તેનું માથાનું સુધી માથા પર ફૂટપટ્ટી મૂકી તેનું અંતર લખવાનું છે અને તેનો તફાવત શોધવાનો છે. જાતે પ્રવૃત્તિ કરશો. આ ફક્ત તમારા સોલ્યુશન માટે છે, ઉદાહરણ તરીકે છે. આગળ વધીએ. એકવીસમું છે, એક બ્લેક બોર્ડ એટલે કે કાળું પાટીઓની લંબાઈ બે મીટર ને પંદર સેમી, તેની પહોળાઈ એક મીટર ને પંચોતેર સેમી. તો તેની લંબાઈ અને પહોળાઈનો તફાવત શોધો. તો આમાંથી આ બાદ કરો તો તેનો તફાવત ચાલીસ સેમી આવે છે.
સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલામાં આવશે ઓપ્શન બ, બીજામાં છ સેમી, ત્રીજામાં ઓપ્શન બ, ચોથામાં ઓપ્શન ક, પાંચમામાં ઓપ્શન બ સેમીમાં. પ્રવૃત્તિ આપેલી છે તો સૌથી ઊંચા વિદ્યાર્થીનું નામ આર્ય છે, તેની ઊંચાઈ એક મીટર ને સિત્તેર સેમી, એટલે કે જે તમે વર્ગની અંદર તમારા મિત્રોની ઊંચાઈ માપી તે પ્રમાણે અહીંયા લખવાનું છે. અહીંયા માનવ છે, તેમાં એક મીટર ને ત્રીસ સેમી છે. સૌથી ઊંચે અને નીચા વિદ્યાર્થીનો તફાવત તમારે અહીંયા લખવાનો છે. તમે જે બાળકો લીધા હોય એમાં સૌથી ઊંચો બાળક કોણ છે, સૌથી નીચો કોણ છે, એ બંનેમાંથી મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો અને જે જવાબ આવે એ અહીંયા લખવાનો છે. બીજું છે શાળાની વિવિધ જગ્યાઓ વચ્ચેનું અંતર માપો અને એકમ સહિત લખવાનું છે. તો દરવાજાથી ઓફિસનું અંતર તો ત્રીસ મીટર, આ એકમ કહેવાય મીટર, સેમી, કિલોમીટર, આ બધા એકમ કહેવાય એ. ઓકે, ઓફિસથી પાણીની પરબનું અંતર તો સિત્તેર મીટર, ઓફિસથી રમતના મેદાનનું અંતર તો ત્રીસ મીટર. આ રીતે તમારે પૂર્ણ કરવાનું છે. અંતર છે માપવાનું છે, સમજવાનું છે. એવું લાગે તો ફૂટપટ્ટી ના હોય તો મીટર મીટર ટેપ પણ લાંબી પેલી પૈડાવાળી આપેલી છે, એનાથી તમે માપી શકશો અને શીખવાનું છે. એવું લાગે તો તમારા શિક્ષક છે તમારી સાથે જ રહેશે. આશા રાખું બાળમિત્રો તમને આ વીડીયો છે સરળતાથી સમજાઈ ગયો હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. પરંતુ તે પહેલાં જે મિત્રોએ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ઇન્સ્ટોલ નથી કરી તે તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લો. દરેક વિડીયોનું, દરેક ચેપ્ટરનું તેમાં સોલ્યુશન આપેલું છે, પીડીએફ પણ તમારે આપેલી છે, પરંતુ તમને ના સમજાય તો જ તેનો સહારો લેવાનો છે. ઓકે.